ભરૂચના ઝાડેશ્વર નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલ નર્મદા પાર્કમાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાન સાથે વૃક્ષારોપણનું આયોજન ભરૂચમાં કાર્યરત International Human Right Protection Council તથા લાયન્સ ક્લબ ઓફ નર્મદા કોલેજની વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં નર્મદા પાર્કના નર્મદા કિનારાના કાંઠે જાહેરમાં પડેલો કચરો ઉઠાવી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ પર્યાવરણ બચાવોના સંદેશ સાથે નર્મદા પાર્કના નદીના કાંઠા પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સાથે જ નર્મદા પાર્કમાં લોકોને બેસવા માટે બે બાકડા પણ મૂકવામાં આવ્યા હતા. સદર કાર્યક્રમમાં નેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન કાઉન્સિલના doctor T M in doctor T M Onkar, Hasmukh Delvadiya, Hinaben સહિત લાયન્સ ક્લબ તથા નર્મદા કોલેજની વિદ્યાર્થીનીઓ ખાસ ઉપસ્થિત રહી હતી.
અમારે કોલે અમારી કોલેજે એક પ્રોજેક્ટ સ્ટાર્ટ કરેલ છે, પ્રોજેક્ટ ભરૂચ કરીને, જેનો મોટિવ એ જ છે કે અમે લોકો ભરૂચને સાફ રાખીએ અને એના માટે અમે લાયન્સ ક્લબને ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન કાઉન્સિલને thank you, બહુ બહુ આભારી છે અમે લોકો કે તમે લોકોએ અમને ઓપોર્ચ્યુનિટી આપી. Thank you.